દરેક સંકલ્પની સિદ્ધિ સાથે ગુજરાત એ જ તે કહે છે.
મારે કાચું મકાન હતું, તેમાં ચોમાસામાં પાણી ટપકતું હતું. અહીં રહેવાની પણ મને તકલીફ હતી. મારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન મળ્યું છે, તો મેં પૂરું કર્યું છે અને તે મકાનમાં અમે છ સભ્યો અત્યારે સુરક્ષિત છીએ, સુરક્ષિત રહીએ છીએ.
એક દાયકા પહેલા અહીં મહિલાઓના રસોડામાં હતું ધુમાડાનું સામ્રાજ્ય. સંકલ્પ હતો ધુમાડાથી મુક્તિ અને મહિલાઓને શક્તિ આપવાનો. આજે ગુજરાતમાં ઉજ્જવલાના આડત્રીસ લાખ બેતાળીસ હજારથી વધુ કનેક્શનોએ મહિલાઓને આપી છે સ્વચ્છ ઈંધણની ભેટ.
એ બદલ મોદી સાહેબનો આભાર.
એક સમય.
આ મારા ફાધર છે, એમને અચાનક હાર્ટ એટેકનો ઉપ બનાવ બની ગયો હતો, તો અમે લુણાવાડા હોસ્પિટલ લઈ ગયા હતા. તો લુણાવાડા હોસ્પિટલમાં અમને એવું કીધું કે ખર્ચો થશે બે ત્રણ લાખ રૂપિયા થશે. તો અમારા જોડે એવું કોઈ સગવડ નથી, કંઈ પૈસા નહોતા અમારી જોડે. અમે લીલાવતી હોસ્પિટલમાં દાખલ થયા. ત્યારબાદ અમને એવું કહેવામાં આવ્યું કે તમારા જોડે કાર્ડ છે એમ આયુષ્માન? મેં અમે કીધું હા, અમારા જોડે છે. તો અમે આયુષ્માન કાર્ડ કાઢીને તૈયારીમાં તૈયારી આપ્યું. ત્યારબાદ તૈયારીમાં જ ઓપરેશન કરવામાં આવ્યું અમને હાર્ટ એટેકનું. અત્યારે એમની તબિયત કમ્પ્લીટ છે. એ બદલ અમે મોદી સાહેબને ખૂબ અભિનંદન કહેવા માગીએ છીએ, આભાર માનીએ છીએ.